સુપ્રીમ કોર્ટનો એક મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. ચૂંટણી બોન્ડ પર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. લોકસભા ચૂંટણી પહેલા બંધારણીય બેન્ચનો મહત્વનો નિર્ણય આવ્યો છે, ત્યારે ચૂંટણી બોન્ડ સ્કીમ પર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. આ મામલે કોર્ટે કહ્યું છે કે આ ગેરબંધારણીય છે. તો જોઈએ શું છે આ ચૂંટણી બોન્ડ વિવાદ. ત્યારે સુપ્રીમ કોર્ટ ઇલેક્ટ્રોનિક બોન્ડ સ્કીમને ગેરબંધારણીય ગણાવીને માન્યતા રદ કરી હતી. સર્વોચ્ચ અદાલત તેના નિર્ણયમાં એ પણ સ્વીકાર્યું કે ચૂંટણી મંડળની ગુપ્તતા હેઠળ માહિતીના અધિકારીનો ઉલ્લંઘન છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે ચૂંટણી બોન્ડ મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરે છે અને કાળા નાણાં અને કાબૂમાં લેવાનો એકમાત્ર રસ્તો નથી. સુપ્રીમ કોર્ટે બેંકોને ઇલેક્ટ્રોન બોન્ડનું વેચાણ બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે. ત્યારે કોર્ટે ગયા વર્ષે 31 ઓક્ટોબર આ કેસની સુનાવણી શરૂ કરી હતી. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી બેન્ચમાં justice Sanjiv Khanna, justice BR Gavai, justice JB Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રા સામેલ છે. Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા આ પ્રતિક્રિયા પણ આપવામાં આવી છે.
હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટોરલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટે, આ બંધારણીય જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે. વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી. કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય પણ આવી રીતે પક્ષ ભ્રષ્ટાચારને છાવરીને ગુપ્ત રીતે ધન ભેગું થઈ જાય આવો ધંધો ક્યારેય નહોતો કર્યો. જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા ત્યારે જ કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો હતો કે આ યોગ્ય નથી. એ પછી પણ વારંવાર, અને મેં તો એ પણ કહ્યું હતું કે અમારા ચૂંટણી ઢંઢેરામાં પણ આ વાત કે અમારી સરકાર આવે તો પણ આ રીતે ગુપ્ત રીતે ભ્રષ્ટાચારથી દાણું આવે એ યોગ્ય નથી. રિઝર્વ બેંક ઓફ India એ પણ કહ્યું હતું કે આ ઇલેક્ટોરલ બોન્ડ છે એનાથી કાળું ધન વધે, મની લોન્ડરિંગ વધશે, પણ એમ છતાં આમનું સાંભળતા નહોતા. ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે. વિદેશોમાંથી આવેલું ધન પણ ઇલેક્ટોરલ બોન્ડમાં ગુપ્ત રીતે ભાજપ ભેગું કરતું હતું અને જે કહે છે ને કે અમે તો પારદર્શિતા વહીવટ, એને પારદર્શક નહીં પરંતુ બહુ જ મોટો ભ્રષ્ટાચાર, ભય મુક્ત ભ્રષ્ટાચાર થાય અને એ ભ્રષ્ટાચાર ઉપર પડદો પાડી દેવા માટે ઇલેક્ટોરલ બોન્ડની જોગવાઈ કરી હતી, જેને સુપ્રીમ કોર્ટે રદ કરી છે. એને કોંગ્રેસ પક્ષના તરફથી આવકારવામાં આવી છે, કારણ કે આ ભારતના લોકતંત્ર માટે એક કલંકિત કહી શકાય એવી બાબત હતી. કારણ કે આવા ઇલેક્ટોરલ બોન્ડના નામે શું કરતી હતી ભારતીય જનતા પાર્ટી કે બેંક કરપ્ટ થયો હોય, બેંકના પૈસા લઈને જેને ડુબાડી દીધા છે, એવા માણસને કહે કે ઇલેક્ટોરલ બોન્ડથી અમને પૈસા આપી દો, અને એટલે પછી એમને બેંકના ફ્રોડના નાણાંમાંથી એને લોન માફી કરીને પૈસા આપી દેવાના. આ રીતે જે એક આખી યોજના ચાલતી હતી અને કરોડો રૂપિયા આ રીતે ભારતીય જનતા પાર્ટીએ ભેગા કર્યા હતા, એને એક મોટી લપડાટ મળી છે, જેને હું આવકારું છું.